નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા મોટા અને સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર. દોસ્તો, આજે વાત કરવાના છીએ તારીખ આઠ સાત બે હજાર પચીસ ને મંગળવારના રોજ રત્ન કલાકારોને તેર હજાર પાંચસો ની સહાય મળવાની છે. ત્યાર પછી દોસ્તો, જૂના કપડા આપીને નવા કપડા તમે ખરીદી શકો છો. શ્રાવણ મહિનાની ઓફર ધીરુભાઈ અંબાણી દ્વારા આપવામાં આવી છે અને અંબાલાલ પટેલની ખૂબ જ મોટી આગાહી, વરસાદનું એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. દોસ્તો, વાત કરીશું સૌપ્રથમ વરસાદી સિસ્ટમ ગુજરાતમાં તાંડવ મચાવશે. એક નહીં પરંતુ ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ ગુજરાતની અંદર તાંડવ મચાવવાની છે. આ વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ ઊભી થવાની અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાં હાલ એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થવાની હોવાના કારણે આગામી સાત દિવસ મેઘરાજા રાજ્યમાં ધબધબાટી બોલાવી શકે છે. આગામી સાત દિવસ ગુજરાત માટે ખૂબ જ ભારે છે. છેલ્લા પાંચ વર્ષમાં ચાલુ વર્ષે જૂનમાં સૌથી વધુ વરસાદ વરસ્યો હતો. સામાન્ય રીતે જૂન ગુજરાતની અંદર પંદર થી વીસ ટકા વરસાદ વરસે છે. રાજ્યમાં ત્રણ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દેવભૂમિ દ્વારકા, ભાવનગર, સુરત વરસાદનું રેડ એલર્ટ જાહેર અપાયું એવી હવામાન વિભાગની આગાહી છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, અંબાલાલે નદીઓના નામ અને તારીખ સાથે આપી દીધી છે મોટી ચેતવણી. ગુજરાતમાં આવશે પૂર. આગાહીકાર અંબાલાલ પટેલે નદીઓના નામ અને સાથે સાથે તારીખ સાથે આપી ચેતવણી. અંબાલાલ પટેલે કહ્યું કે અમદાવાદ, ગાંધીનગરમાં આજે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના છે, તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવના. તેમણે કહ્યું કે ચોવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ દરમિયાન પણ રાજ્યના ઘણા બધા ભાગોમાં વરસાદ વરસી શક્યો છે અને આવનારા સમયની અંદર દસ થી આ અગિયાર ઓગસ્ટ ગુજરાતની અંદર ભારે વરસાદ પડી શકે છે. તાપી નદી અને નર્મદા બે કાંઠે થવાની આગાહી પણ તેમણે આપી છે, જેથી દક્ષિણ ગુજરાત અને સુરતમાં ભાગોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, રત્ન કલાકારો હીરા ઘસવા વાળા લોકો છે તેમના બાળકોને મળશે તેર હજાર પાંચસો રૂપિયાની સહાય. કઈ રીતે મળશે તેની પણ વાત કરીએ. પહેલા ખાસ કરીને નવા મિત્રો ચેનલ અંદર જોડાણ આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારોને લઈને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદના રત્ન કલાકારોના બાળકોને હવે સ્કૂલ ફીની અંદર સહાય મળશે. રત્ન કલાકારના નિર્ણય પ્રમાણે બાળકોને મહત્તમ રૂપિયા તેર હજાર પાંચસોની સહાય આપવામાં આવશે. વાલીઓ અને વિદ્યાર્થીઓ પાસે અરજીઓ મંગાવવામાં આવી છે. જેને આ યોજનાનો લાભ લેવાનો હશે તેને આગામી બાવીસ જુલાઈ સુધીમાં સ્કૂલમાં અરજી કરી શકાશે. સરકારની સૂચના પગલે સુરત બાદ હવે અમદાવાદ શહેર અને સ્કૂલની જિલ્લાની સ્કૂલોમાં અરજી મંગાવવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારોના બાળકોને ચાલુ વર્ષની સ્કૂલ ફી પેટે તેર હજાર પાંચસોની સહાય ચૂકવવાનો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો, જેથી સરકારની સૂચનાના પગલે સુરત બાદ હવે અમદાવાદના વાલીઓને સ્કૂલમાં અરજી રજૂ કરવા માટે બાવીસ જુલાઈ સુધીની મુદત આપવામાં આવી છે. વાલીઓ પાસેથી આવેલ અરજીઓ સ્કૂલ પાસેથી એકત્ર કરવા માટે ડીઈઓ કચેરીએ છ સ્થળ અને ગ્રામ્ય વિસ્તારની અંદર ડીઈઓ કચેરી સાત સ્થળ નક્કી કર્યા હોવાનું જાણવા મળેલ છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું અગત્યના સમાચારની અંદર જૂના કપડા આપો અને લઈ જાઓ બ્રાન્ડેડ નવા કપડા. કોણે મીઠું આ શરૂ કર્યું છે કપડાનું આ આખું આયોજન? મુકેશ અંબાણીની મધ્યમ વર્ગને મોટી ભેટ. મુકેશ અંબાણીએ દોસ્તો મધ્યમ વર્ગના લોકોને એક મોટી ભેટ આપી છે. જૂના કપડા આપો અને લઈ જાઓ બ્રાન્ડેડ કપડા. જાણો કેવી રીતે? જો તમે સસ્તા ભાવે બ્રાન્ડેડ અને ફેશનેબલ કપડા ખરીદવા માંગતા હોય તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીયલ ફેશન ફેક્ટરી દ્વારા તમારા માટે એક શાનદાર ઓફર લઈને આવી છે. મુકેશ અંબાણીની આ company fashion factory exchange festival ચલાવી રહી છે. તેમાં તમે તમારા જૂના કપડા કે બ્રાન્ડેડ કપડા બદલી શકો અને નવા બ્રાન્ડેડ કપડા ખરીદી શકો છો, તે પણ ભારે ડિસ્કાઉન્ટ સાથે. આ એક્સચેન્જ ફેસ્ટિવલ ખાસ કરીને શ્રાવણ મહિના અને આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને શરૂ કરવામાં આવી છે, જેથી લોકો તહેવારો નિમિત્તે બજેટની અંદર નવા કપડા ખરીદી શકે. તમે ક્યાં અને ક્યારે ખરીદી શકશો આ કપડા? આ ઓફર વીસ જુલાઈ સુધી બધા જ રિલાયન્સ ફેશન ફેક્ટરી સ્ટોર્સ પર ઉપલબ્ધ રહેશે. ફેશન ફેક્ટરી કોઈ પણ રીતે મોટી બ્રાન્ડેડ પર ભારે ડિસ્કાઉન્ટ માટે જાણીતી છે અને હવે આ એક્સચેન્જ ફેસ્ટિવલ કારણે તમને જૂના કપડા બદલામાં સસ્તા ભાવે નવા બ્રાન્ડેડ કપડા મળી જશે. તેનો ભાવ પણ તમને ત્યાં જઈને જોવા મળશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું હપ્તા ઉપરાંત ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. બે હજારના હપ્તા દોસ્તો સાથે સાથે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન એટલે ખેડૂતોને મળશે આ વખતે પાંચ હજાર રૂપિયા. પીએમ કિસાન માનધન યોજના ભારત સરકાર દ્વારા દેશના ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે.
આ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે, જેમ છ હજાર રૂપિયા નાણાકીય સહાય મળતી હોય છે. આ યોજના દ્વારા સરકાર ખેડૂતોને નાણાકીય સહાય આપીને તેમની નાની કૃષિ જરૂરિયાતો તથા ખર્ચને પૂર્ણ કરવા માંગે છે. તેમજ તે સમયે કેન્દ્ર સરકાર દ્વારા આર્થિક સ્તરે ખેડૂતોના ભવિષ્યને સુરક્ષિત માટે બીજી એક મહાન યોજના ચલાવવામાં આવે છે. ઘણા ખેડૂતો આ યોજનાથી અજાણ છે. આ યોજનાનું નામ પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના છે. આ યોજનાની અંદર તમારે મિત્રો રોકાણ કરવું પડશે અને જેથી તેમને છે તે ત્રણ હજાર રૂપિયા પેન્શન સ્વરૂપે સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યાર પછી દોસ્તો વાત કરીએ તો કે ભૂપેન્દ્ર પટેલનો મોટો આદેશ, ગુજરાતના સીએમનો મોટો આદેશ, રજાઓમાં પણ યુદ્ધના ધોરણે સમારકામ કરાશે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યની અંદર ચોમાસા દરમિયાન ભારે વરસાદને કારણે હાઈવે, ગ્રામીણ અને શહેરી માર્ગોમાં થયેલા નુકસાન અંગે ઉચ્ચસ્તરીય બેઠકની અંદર સમીક્ષા કરી હતી. તેમણે તારીદ કરી કે જ્યાં પણ માર્ગો ક્ષતિગ્રસ્ત છે ત્યાં યુદ્ધના ધોરણે રિપેરિંગ હાથ ધરવામાં આવશે. વિકાસની ધોરીનસ સમાન માર્ગ નેટવર્કની તત્કાળ મરામત થાય તેવા સ્પષ્ટ નિર્દેશનો તેમણે આપ્યા હતા. વરસાદ બંધ થવાની રાહ જોયા વિના કામગીરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે માર્ગો, પુલોની મરામત માટે પેચવર્ક કરવા માટે વરસાદ બંધ થવાની રાહ જોવી નહીં. તેમણે સૂચન કર્યું કે વરસાદ વગર કે ઓછા વરસાદ હોય તેવા એક પણ દિવસ વ્યર્થ ન જાય અને રજાઓનો દિવસ હોય તો પણ પ્રજાના હિતમાં રિપેરિંગ કામગીરી ચાલુ જ રહેવી જોઈએ. આવો મિત્રો, આપણા ગુજરાતના માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે મોટો નિર્ણય લીધો છે. વરસાદ શરૂ હોય તો પણ તમારે સમારકામ કરવાની કામગીરી છે તે શરૂ રાખવી જોઈએ. ત્યાર પછી વાત કરીશું દોસ્તો આજના આ સમાચારની, તો કે ગુજરાતની અંદર જળબંબાકાર થશે, અંબાલાલ પટેલની મોટી આગાહી આવી. બાવીસ તારીખથી લઈને ત્રીસ જુલાઈ સુધી સમગ્ર ગુજરાતમાં જળબંબાકાર થશે. અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યમાં આ વર્ષે ચોમાસાની શરૂઆત ખૂબ જ વહેલી થઈ ગઈ છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. અનેક જિલ્લાઓમાં આજે પણ વરસાદ વરસે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને એક મોટી આગાહી કરી. તેમના જણાવ્યા મુજબ ગુજરાતમાં બાવીસ જુલાઈથી લઈને ત્રીસ જુલાઈ સુધી જળબંબાકાર થશે. આ સમય દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ કરવાની આગાહી છે. નર્મદા, સાબરમતી નદી બે કાંઠે વહેતી થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બાવીસ થી લઈને ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત સિસ્ટમ, વરસાદી સિસ્ટમ બનશે, જે બે થી દસ ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. નર્મદા અને સાબરમતી નદી બંને કાંઠે વહેતી થશે. નવ તારીખથી લઈને પંદર જુલાઈ દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. તો દોસ્તો, આવનારા સમયની અંદર વરાપ નીકળે તેવી કોઈ પણ સંભાવના નથી. હજુ પંદર તારીખ સુધી વરસાદ છે તે સારો વરસી શકે છે.
ત્યાર પછી વાત કરીશું આગામી નવ થી દસ તારીખે ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સંભાવના. દોસ્તો, વરસાદને લઈને મોટા સમાચારો સામે આવી રહ્યા છે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે રાજ્યમાં બસો ને નવ તાલુકામાં મેઘમહેર થઈ હતી. આજે વહેલી સવારથી રાજ્યમાં અનેક તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે આગામી નવ થી બાર તારીખ સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સાથે દોસ્તો, બે થી ત્રણ દિવસ સુધી ગુજરાતના ઘણા બધા ભાગોમાં વરસાદ પડવાની શક્યતા રહેશે, જેથી ઉત્તર પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે, જ્યારે અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદ પડી શકે છે. તો આ હતા દોસ્તો આજના તાજા સમાચાર. આવા દરરોજ તાજા સમાચારો જોવા માટે ખાસ કરીને મારું જ્ઞાન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.